પરમાબાઈ એકદમ થઈ ગયા છે નોર્મલ અને ખૂબ સરસ પાછા સેવામાં લાગી ગયા છે. આજે પૂરી બનાવી હાથે અને આખો દિવસ કચરા વાળ્યા, બપોરની રોટલી બનાવવા લાગી, બાવને રમાડી. એટલે ખૂબ આનંદનો દિવસ છે કે આપણે જે દિવસની રાહ જોતા હતા પરમાબાઈ પાછા હતા એવા સરસ થઈ જાય, તો માની દયાથી અને આપણા બધાયની પ્રાર્થનાથી પરમાબાઈ એકદમ સરસ થઈ ગયા અને બસ કાયમ દિવસે દિવસે એની તબિયતમાં સુધારો આવે અને સાજા સારા થઈ અને અમરધામ આશ્રમ પર આ જીવન, કારણ કે હવે મારી કોઈ ઈચ્છા નથી કે ફરી પાછા એ તકલીફમાં મુકાય અને હેરાન થાય.
અહીં આખો દેશ બેન
એટલે અમરધામ આશ્રમ અને સાથી પરિવાર, એમનો પરિવાર એ સ્વીકારી અને કાયમ અમરમાના અન્ન ક્ષેત્રમાં સેવા આપે, પ્રસાદી બનાવે અને કંચનબેનની જેમ અમરધામ આશ્રમનું રસોડું સંભાળી અને દરેક prabhuji માટે prabhuji સાથે પોતાનું જીવન જીવે, વિતાવે અને બસ આમ જ અમારે બધાની સાથે કાયમ હસતા ખીલતા રહીએ. હા પરમાબાઈ, મજામાં ને? તમારે કાંઈ બોલવું છે? હે હાલો જમવા માંડો. શ્રીખંડ ખાવા છે ને? હાલો જમવા માંડો. હાલો
આ ડબ્બો અહીં.
ચલો ભાઈ, આજે રમેશભાઈ વરસાણી, ગામ થોરડી,
મારું નામ છે સોનીભાઈ વરસાણી.
અને ભાઈ શું નામ? ચુનીભાઈ, ચુનીભાઈ વરસાણી, બે ભાઈઓ આવ્યા છે prabhuji ને જમાડવા માટે અને બધા prabhuji બહાર જમે છે. અમારે થોડુંક કામથી બહાર નીકળવાનું છે એટલે અમે આજે હારે બેસી ગયા છીએ. શ્રીખંડ, પૂરી, બટેટા મિક્સ શાક, પાપડ ને સંભારો અને છાશ. આ કેમ ખુલતું નથી? બહુ ઠંડો. નાના વહુ, હે કારેલા, કારેલા પૂરી, હે ભરેલા કારેલા પૂરી ખાસ ભેગું પાર્સલ કરી દેજો ને. અને હું ને પરમાબાઈ અમે ચારેય બેસી ગયા છીએ હારે જમવા. હા, શાક પૂરી ખાવ?
તમને વાટકા આપું શ્રીખંડ લેવા?
ના ના, હાલશે સાઈડમાં સાઈડમાં પાપડ ન ખાય, પૂરી શાક ખાવ.
ના ના, સાઈડમાં આમાં આવે આમાં.
હું કે શ્રીખંડ ગળું પકડાવશે કે નહીં? પૂછી પૂછીને ખવાય. ચલો ભાઈ, જો આમ કઈ ઘટે નહીં. હું કેવું બટા?
ઘટે હું ને અમરમાના ધામમાં કાંઈ ન ઘટે.
હે અમરમાના ધામમાં અખંડ આનંદ. જાડું જાડું હાલો ખાઓ.
સતદેવીદાસ, અમર દેવીદાસ. કેમ પણ
હવે રોજ રોટલા કરવાના હો.
હા, મજા આવી.
મજા આવી ને?
મજા આવી ને? <laughs> મજા આવી હો. તો મજા આવી ચાલો પાછી એક ચમચી લઈ લઈએ. સતદેવીદાસ, અમર દેવીદાસ.
બીજ ઉપર ભજન કરવા જવાનું શું ગાવાના
આ વખતે બીજમાં ભજન ગાવા આવું છે ને? હે, તમે ઓલા માઇકમાં ગાતા હતા સૂરજ ઉગ્યો ને ઉતામળો, એક કડી સંભળાવી છે અત્યારે કે જમી લેવું? જમી લ્યો, પછી આપણે ભજન સંભળાવશું બીજને દી હો. જમી લ્યો. કાલે જો સરસ મજાની ઝાંઝરી, નાકમાં દાણો ને બુટ્ટી ને બધું પહેર લેવાનું હો.
તમને ડીશ આપો.
જ્યોતિબેને પોરબંદરથી ઝાંઝરી મોકલીશ ને, ઓલી ઝાંઝરી તમને નથી પહેરી પગમાં, એ પાછી પહેર લેવાની.
હા.
એટલે હું આ મારી થાળી તૈયાર કરું બીજાની, કારણ કે એટલો શ્રીખંડ તો હું કોઈ દી ખાઉં નહીં.
તમારી?
કા ભૂલ ભૂલમાં હરખમાં ને હરખમાં મુકાઈ ગયો. સરસ પૂરી શાક લઈ લ્યો પરમાબાઈ. આજે હાલો હાલો સતદેવીદાસ. હાલો ભાઈ, હવે અમે લઈ લઈએ પ્રસાદ, કારણ કે આજ તો એવું એવો ભાવ થાય કે માં પોતે તો આવીને એમ ન કહે કે હું અહીંયા પ્રસાદ લેવા આવી છું, પણ જ્યારે આ બધા સાજા સારા થાય અને હારે જમવા બેસે ને ત્યારે એવી અનુભૂતિ ચોક્કસ થાય કે કોઈને કોઈ સ્વરૂપે માં આપણી હારે જમવા આવતા હોય, પણ આપણને અંદાજોય ના હોય. એટલે આજે એક માના આશીર્વાદ કયો કે માના આશીર્વાદની કૃપાથી પરમાબાઈનું જીવન કયો. તો હું ને પરમાબાઈ હારે જમવા બેઠા છીએ અને માને અરજ કરીએ છીએ કે અમારા પરમાબાઈ બસ કાયમ આમ જ હસતા રહીએ અને આવું સરસ જીવન જીવે.
જલ્દી જાય.
અને ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે અમારા સત્કાર્યમાં એવો પ્રકાશ આપજો કે દરેકના જીવનમાં આવા અંજવાળા થાય ને દરેકનું જીવન આવું હસતું ખેલતું રહે. કા પરમાબાઈ? બોલો સતદેવીદાસ, અમર દેવીદાસ.
તબિયત.
ચાલો બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમર દેવીદાસ, જય શ્રી કૃષ્ણ.